આપણે જો બધો ચણાનો લોટ સાળી વાળ્યો છે. હવે આપણે એક ચમચી મીઠું નાખી દઈશું અને આ અજમા લઈ લઈશું ગાંઠિયામાં નાખવા. ગાંઠિયામાં અજમા હોય તો વધારે સ્વાદ આવે ગાંઠિયામાં. જો અજમા લઈને આમ બે હાથે થોડાક સોળી નાખવાના, પછી આપણે જો અજમા નાખી દઈશું. થોડુંક આપણે આમાં મોણ નાખી દઈશું. તો આપણે જો ચાર પાવડા મોણ નાખી દીધું છે સરસ મજાનું. હવે આપણે આમાં પાણી નાખશું. થોડું થોડું પાણી નાખી થોડું થોડું મિક્સ કરતા જઈશું. જોતા પૂરતું પાણી નાખીને સરસ એવો લોટ બાંધી લઈશું. ઝાઝું પાણી ન જોઈએ એટલે આમ થોડું થોડું પાણી નાખતું જવાનું, આમ સરસ ભેગું કરતું જવાનું, નકર પછી ઢીલું થઈ જાય સરસ એવું. થોડાક આપણે ખાવાના સોડા પણ નાખી દઈશું. થોડાક એવા આપણે સોડા નાખી દેવી એટલે સરસ એવા ગાંઠિયા ફૂલે. ફાફડા બનાવવાના છે. એમાં વધારે પાણી નહીં નાખવાનું. વધારે પાણી નાખવી તો આમ એકદમ ઢીલો બંધાઈ જાય ને ગોળિયું થઈ જાય. આપણે જો સરસ એવો આમ ભેગું કરતું જવાનું ને બાંધતું જવાનું. હાથે પણ ઓછો સોટે અને કાથરોટમાં પણ ઓછો સોટે. સરસ એવું ભેગું કરતું જવાનું, નકર ગોળિયું વળી જાય. મિક્સ કરતું જવાનું, સરસ એવો બાંધી લેવાનો. આપણે જો સરસ એવો લોટ બંધાઈ ગયો છે. જો કઠણ નહીં, ઢીલો નહીં એવો. હવે આપણે થોડુંક તેલ નાખશું. તેલ નાખીને પણ તેલ નાખીને સરસ એવો આમ પકડી નાખશું એટલે સરસ એવો સ્મૂથ લોટ બંધાઈ જાય. સરસ એવો તેલવાળો કરી નાખવાનો.
તો હવે વધારે આપણે આમાં કહળવાનું નથી, બસ એટલો જ તે સરસ એવો તેલવાળો થઈ ગયો છે. ત્યારે આપણે આ કડક જ છે. હવે આપણે આને તરત વણવાના નથી. હવે આમ કોઈ પણ કોટનનું ભીનું કપડું હોય, આમ સરસ એવું જો ભીનું કરી હવે આને ઢાંકી દેવાનું અને દસથી પંદર મિનિટ પડ્યો રહેવા દેવાનો સરસ એવું આમ, એટલે એની હાથે જ સરસ એવો ઢીલો લોટ થઈ જશે ફરસાણ જેવો. તો હવે આપણે આને દસ મિનિટ પડ્યો રહેવા દેવી. હવે આપણે જો દસ મિનિટ આપણે ઢાંકીને મૂકી દીધો હતો, તો આપણે જો દસ મિનિટ થઈ ગઈ છે. તો આપણે જે આ કપડું ઢાંકેલું હતું લઈ લેવી. જો સરસ એવો કૂણો થઈ ગયો છે. હવે આપણે આને ફરીથી તેલવાળો કરી અને કહોળી નાખશું એટલે સરસ એમ લોટ થઈ જાય તૈયાર ગાંઠિયા માટે ફાફડા. સરસ એવો કૂણવી લેશું. હવે લોટ બાંધીને એમ કહેવાય કે દસક મિનિટ પડ્યો રહેવા દેવી, એટલે આપણે સરસ એવું આપણે જોઈએ એવો હાથે જ થઈ જાય સરસ કૂણો, જેમ બને એમ આમ સરસ એવું એ નાખવાનું. તો જો સરસ એવો આપણે લોટ થઈ ગયો છે. હવે આપણે પહેલાં તો આમ સરસ એવો ગોળી વાળી વાળશું, પતલી એવી સરસ. જો આવડા આવડા બધા જ લુવા બનાવી નાખશું. ગોળ પણ વણાય અને બધી સ્ટાઇલના જ આપણે બનાવવાના છે. હવે જો આપણે સરસ મજાનું આવો લુવો બનાવી નાખ્યો છે, ગોળ ગોળ ને થોડુંક પતલું એવું. આપણને ફરસાણ ઘોડે કાંઈ આમાં આપણને પાટલો હોય ને એટલે આપણને એવું ન ફાવે, એટલે આપણે ફાફડાની સ્ટાઇલમાં આપણે પોસું પોસું વેવણીથી આમ વણી લેશું સરસ એવું. એટલે ફાફડો તો સરસ એવું આમ એના ફાફડાની શેપમાં આમ વણી લેવાનું એમ કહેવાય કે સરસ એવું બની જાય. જો આપણે જો આવી રીતે આમ કંઈક તૈયાર કરી નાખશું. તેલ પણ મૂકી દીધું છે, થોડું ગરમ થાય પછી આપણે એમાં કરશું. ફાફડા જ બનાવવાના છે, પણ આપણને ફરસાણવાળા ઘોડે કે એમ કહેવાય કે ઈવડાઈને તો આમ પાટલો હોય એટલે ફાવે, એટલે આપણે પોસું પોસું વેવણાની મદદથી આમ વણી લેવાનું. સરસ એવું જો તેલવાળી પાટલી કરેલી છે એટલે સોટે નહીં, નકર તો આપણે સાકુએથી પણ આ ચાકુ હાંકી નાખવી તો પણ ઉખડી જ જાય. પહેલાં આપણે થોડુંક વેવણું ને પાટલી બે થોડુંક તેલવાળું કરી નાખવાનું એટલે સોટે નહીં. તો આપણે જો સરસ એવા ફરસાને વણે એવા આપણે જો ફાફડા વણી નાખ્યા છે અને તેલ પણ આપણે પહેલેથી જ મૂકી દીધું હતું. જો તેલ પણ સરસ એવું ગરમ થઈ ગયું છે એટલે આપણે જો બધા જ આમાં મૂકી દઈશું. સરસ એવા સરસ એવા ફરસાને બનાવે એવા જ ફાફડા આપણે બની ગયા છે. સરસ એવા બે બાજુ આમ ફેરવી નાખવાના. ફરસાને પણ આવી જ રીતના કંઈક બનાવે છે નાસ્તા માટે. સરસ એવા શિરાવામાં પણ સરસ આવાતું હોય, ગમે ત્યારે આપણે ખાઈ શકવી. અત્યારે આપણે સાકુના મદદથી આમ ફેરવી નાખીએ, પછી તો આપણે ઝારેથી કાઢી લેવાના હોય, એટલે ઝારેથી ઓલું કરવી તો આપણને તેલ ઉડે. એટલે આપણે જો સરસ એવા થઈ ગયા છે. બસ એટલા જ થવા દેવાના છે આપણે. તેલ ગરમ હોય એટલે કાંઈ વાર ન લાગે. તો જો સરસ એવા ફાફડા બનીને તૈયાર છે. તો આપણે આમ થોડીક વાર તેલ બધું નીતરી જાય એવી રીતે આપણે આમ કાઢી લેવી.
તો આપણે જો આવી એક ડીશ લઈ લેવી, આપણે આમાં સરસ એવા બધા કાઢી લેશું. તો જો આવી રીતે ફરસાણમાં પણ બનાવે અને ઘરે પણ આપણે આવી રીતે બનાવી એકવી. જો સરસ એવા ફાફડા બની ગયા છે. તો જો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને મારી ચેનલને સપોર્ટ કરો. બેલાઇકન દબાવવાનું ભૂલતા નહીં. અને જો વિડીયોમાં નવા હોય તો લાઈક જરૂરથી કરી દેજો, તાકે તમને આવા નવા નવા રેસીપીના વિડીયો લઈને મળતા રહેવી.